નમસ્કાર મિત્રો, પેટ્રોલ અને ડીઝલના ભાવ સતત ઊંચાઈએ આંબી રહ્યા છે. આવા મોંઘવારીના સમયે જો પેટ્રોલ પંપવાળા ગ્રાહકોને ચૂનો લગાવી દે તો ગ્રાહકોને મોટું નુકસાન થાય છે. ગ્રાહકોને ખબર હોતી નથી અને પેટ્રોલ પંપવાળા ગ્રાહકો સાથે પેટ્રોલની છેતરપિંડી કરે છે. આ છેતરપિંડીથી બચી શકાય છે મિત્રો, ફક્ત તમારે થોડી વાતો પર ધ્યાન કેન્દ્રિત કરવાનું છે અને થોડી સાવધાની રાખવી પડશે. મિત્રો, વાત કરીએ આપણે એક પછી એક કે કઈ કઈ પ્રકારની સાવધાની રાખવાની છે. તો પહેલું કે મોટાભાગના ગ્રાહકો પેટ્રોલ પંપ પર જઈને 100, 200 અને 500 રૂપિયાનું રાઉન્ડ ફિગરમાં પેટ્રોલ પુરાવે છે. ઘણી વખત પેટ્રોલ પંપ માલિક રાઉન્ડ ફિગરવાળી રકમને મશીન પર ફિક્સ કરીને રાખે છે, જેનાથી ગ્રાહક છેતરાય તેવી શક્યતા વધારે રહે છે. તેથી જરૂરી છે કે તમે રાઉન્ડ ફિગરમાં પેટ્રોલ ભરાવશો નહીં. તમે રાઉન્ડ ફિગરથી 10-20 રૂપિયા વધુનું પેટ્રોલ ભરાવી શકો છો, એટલે કે 110 રૂપિયા, 120 રૂપિયા, 210 રૂપિયા એવી રીતના તમે પેટ્રોલ પુરાવી શકો છો. બીજું કે બાઇક અથવા કારની ખાલી ટાંકીમાં પેટ્રોલ ભરાવવાથી ગ્રાહકોને નુકસાન થાય છે, જેનું કારણ એ છે કે તમારી ગાડીની ટાંકી જેટલી ખાલી હશે તેમાં હવા એટલી વધુ રહેશે. એવામાં પેટ્રોલ ભરાવ્યા બાદ હવાના કારણે પેટ્રોલની માત્રા ઘટી જાય છે. ઓછામાં ઓછી અડધી ટાંકી રહેલા હંમેશા ભરેલી તમારે રાખવી જોઈએ. પછીની બાબતનું ધ્યાન રાખવાનું છે કે પેટ્રોલ ચોરવા માટે પંપ માલિક પહેલાંથી જ મીટરમાં હેરાફેરી કરે છે. જાણકારો મુજબ દેશમાં ઘણા પેટ્રોલ પંપ હજી પણ જૂની ટેકનિક પર ચાલી રહ્યા છે, જેમાં હેરાફેરી કરવી ખૂબ જ સરળ છે. તમે અલગ અલગ પેટ્રોલ પંપમાંથી પેટ્રોલ નખાવો અને તમારી ગાડીમાં માઇલેજને સતત ચેક કરતા રહો. પણ ચોથી વાતનું ધ્યાન રાખવાનું છે કે પેટ્રોલ હંમેશા ડિજિટલ મીટરવાળા પંપ પર ભરાવવું જોઈએ, જેનું કારણ એ છે કે જૂના પેટ્રોલ પંપ પર મશીનો પણ જૂના હોય છે અને આવા મશીનોમાં ઓછું પેટ્રોલ ભરાવવાનો ડર વધુ રહે છે. પછી બાબતની ધ્યાન રાખવાનું છે કે ઘણા પેટ્રોલ પંપ પર કર્મચારી તમે કહેલી રકમથી ઓછા રૂપિયાનું પેટ્રોલ ભરે છે. જો ગ્રાહક ટોકે તો તેમને કહેવામાં આવે છે કે મીટરને ઝીરો પર રીસેટ કરાઈ રહ્યું છે, પરંતુ જો તમે ચૂકી ગયા તો ઘણીવાર આ મીટર ઝીરો પર લગાવવામાં આવતું નથી. તેથી જરૂરી છે કે પેટ્રોલ ભરાવતી વખતે નક્કી કરો કે પેટ્રોલ પંપ મશીનનું મીટર ઝીરો પર સેટ છે કે નહીં. અને છઠ્ઠી બાબતનું ધ્યાન રાખવાનું છે કે મોટાભાગના લોકો જ્યારે પોતાના વાહનમાં પેટ્રોલ ભરાવે છે તો તેઓ વાહનથી નીચે ઉતરતા નથી, જેનો ફાયદો પેટ્રોલ પંપના કર્મચારી ઉઠાવે છે. પેટ્રોલ પુરાવતી વખતે વાહનમાંથી નીચે ઉતરો અને મીટર પાસે જ ઊભા રહી જાઓ. તો મિત્રો, આવી બાબતોનું તમારે પેટ્રોલ ભરાવતી વખતે ધ્યાન રાખવાનું છે, જેથી કરીને આપણે છેતરપિંડીથી બચી શકીએ. તો મિત્રો, આના વિશે તમારું શું મંતવ્ય છે comment કરીને અવશ્ય જણાવજો અને આ માહિતીને બધા લોકો સુધી પહોંચે એટલા માટે વિડીયોને તમારા વોટ્સઅપ, ફેસબુકની અંદર શેર કરજો, જેથી કરીને બધા લોકો સુધી આ માહિતી પહોંચી શકે અને પોતે પણ અને બીજા લોકો પણ છેતરપિંડીથી બચી શકે. તો મિત્રો, વિડીયોને શેર કરજો અને ચેનલ ઉપર નવા હો અને હજુ સુધીમાં આપણી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરેલી તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને જ્યારે પણ નવા નવા વિડીયોઝ આવે તો તમારા સુધી સૌપ્રથમ પહોંચી જાય અને અમને પ્રોત્સાહન મળતું રહે એટલા માટે વિડીયોને લાઇક, શેર કરવાનું ના ભૂલતા. ધન્યવાદ.